જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવાના લાડવા. આપણે રવાના લાડુ બનાવવાના છે, તો તેના માટે આપણે 300 ગ્રામ રવો લીધેલો છે, જે સૂજી કહેવાય તે. આવી રીતનો ઝીણો રવો આવે તે લેવાનો. ને આપણે હતપ પાણી ગરમ કરેલું છે, થોડું થોડું ગરમ છે. આપણે મોણ નાખવા માટે તેલ લીધેલું છે ને આપણે કાજુ બદામના કટકા કરી રાખ્યા છે. થોડી કિસમિસ લીધેલી છે ને આપણે એક વાટકો ઘી લીધેલું છે ને થોડીક એક વાટકો જેટલો ખાંડ દળીને તૈયાર કરેલી છે. સૌ પ્રથમ તો પહેલાં આપણે રવામાં મોણ નાખીશું. આપણે 2 ઢાંકણા તેલ નાખ્યું છે. બધા રવાનું આપણે મિશ્રણ તૈયાર કરી લેશું. મુઠ્ઠી વળે તેટલું આપણે મોણ નાખવાનું. આવી રીતનો લોટ ભેગો થઈ જવો જોઈએ. હવે આપણે પાણી નાખશું. આપણે જે હતપ કરેલું પાણી છે તે આપણે નાખીશું. બહુ પાણીની જરૂર નહીં પડે. બરાબર મિક્સિંગ કરી લેશું, પછી આપણે મુઠિયા બનાવશું. હજુ આપણે થોડુંક નાખીશું. બધો લોટ ભેગો કરી લેશું.
આ રીતનો લોટ બાંધવાનો મુઠિયા વડે તેવો. હવે આપણે મુઠિયા બનાવી લઈ તે પહેલાં આપણે તેલ ગરમ મૂકી દઈશું મુઠિયા તળવા માટે. કઢાઈમાં તેલ પહેલેથી જ આપણે લઈ રાખ્યું છે. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે મુઠિયા બનાવી લઈએ. આવી રીતના બધા મુઠિયા તૈયાર કરી લેશું. આવી રીતના મુઠિયા બનાવવાના. મુઠિયા સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તળી લેશું. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે મુઠિયા તળી લેશું. થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તળવા દેશું. હજુ આપણે થોડીક વાર રાખીશું એટલે સરસ તળાઈ જાય.
તમે જોઈ શકો છો કે મુઠિયા બ્રાઉન કલરના થઈ ગયા છે. આવી રીતના મુઠિયા તળવા દેવાના. હવે આપણે એક ડીશમાં કાઢી લેશું. આવી રીતના બધા મુઠિયા આપણે તળી લેશું. હવે આપણે ઉતારી લેશું. મુઠિયા આપણા તૈયાર થઈ ગયા છે. ગેસ બંધ કરી દેશું. બધા મુઠિયાના આપણે કટકા કરી લેશું. આવી રીતના કટકા કરી લઈએ તો મુઠિયા જલ્દીથી ઠંડા થઈ જાય. મુઠિયા સરસ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે પીસી લેશું. આપણે મિક્સર જારમાં નાખીશું. સરસ પીસાઈ ગયા છે મુઠિયા. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું. આવી રીતના ગાંઠા રહી ગયા હોય એ ભાંગી લેશું. પીસાઈ તો સરસ ગયું છે.
આપણે એક ચારણી વડે સારી લેશું. આપણે આવી જારી લેવાની, તેમાં ચારી લેશું એટલે જે ગાંઠા રહી ગયા હોય વધારાના તે નીકળી જાય. બધું મિશ્રણ એક સરખું થઈ જવું જોઈએ તો જ આપણે લાડવા સરસ બને. મુઠિયાનું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે સૂકો મેવો શેકી લેશું. આપણે ગેસ ચાલુ કરશું. આપણે તેમાં થોડુંક ઘી નાખીશું. જે કાજુ બદામના કટકા કરેલા છે તે આપણે શેકી લેશું. શેકેલા કાજુ બદામ હોય તો એનો ટેસ્ટ લાડવામાં બહુ સારો આવે છે. કાજુ બદામનો થોડોક કલર ચેન્જ થઈ જાય પછી આપણે દ્રાક્ષ નાખીશું. દ્રાક્ષ પણ આપણે તેમાં નાખી દઈએ.
કિસમિસ સરસ ફૂલી જાય. હવે આપણે જે આ લીધેલો છે મિશ્રણ કરેલું મુઠિયાનું તે આપણે નાખી દઈએ. ગેસ બંધ કરી દેશું, નીચે ઉતારી લેશું. ઘીની જરૂર વધારે પડશે તો આપણે નાખશું. દળેલી ખાંડ છે તે પણ આપણે નાખશું. જરૂર મીઠાશ જેવું ઘરમાં મીઠું ખાતા હોય એ પ્રમાણે નાખવાની. બરાબર એક સરખું બધું મિક્સિંગ કરી લેશું. હજી આપણે થોડીક ખાંડ નાખશું. 2 પાવરા જેટલું ઘી પણ નાખશું. બધું બરાબર એક સરખું મિક્સિંગ કરી લેશું, પછી આપણે લાડવા વાળશું. હવે કાંઈ વધારે આમાં ઘીની જરૂર પડશે નહીં. આવી રીતનું કરવાનું તે જેથી કરીને લાડવા સારી રીતે બની શકે. હવે 2 મિનિટ ઠંડુ થઈ ગયા પછી આપણે લાડવા બનાવશું. સરસ ઠંડુ થઈ ગયું છે તો હવે આપણે લાડવા બનાવી લેશું. બે હાથ વડે આવી રીતનું ગો ફેરવીએ એટલે મસ્ત લાડવો બની જાય. આવી રીતના બધા લાડવા આપણે વાળી લેશું.
તમે જોઈ શકો છો કેવા સરસ લાડુ બન્યા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ બન્યા છે. તૈયાર છે આપણા રવાના લાડુ. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.